નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં અનોખી રીતે ઉજવાયો દિવાળી પર્વ, કર્મચારીઓ સાથે ખુશીઓ વહેંચવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી પર્વની ઉજવણી અનોખી રીતે કરાઈ. સામાજિક કાર્યકર અને સાવલીના વોર્ડ નંબર ચારના કોર્પોરેટર ભદ્રેશ પાઠકે પોતાના હૃદયથી ભરેલા માનવીય અભિગમ સાથે નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ, લાઇટમેનો અને અન્ય કર્મચારીઓ સાથે દિવાળીની ખુશીઓ વહેંચી. આ અવસરે તેમણે કર્મચારીઓને મીઠાઈ તેમજ કપડાં, મહિલાઓ માટે સાડી અને પુરુષો માટે પેન્ટ શર્ટ ભેટ રૂપે આપી સૌના ચહેરા પર ખુશીની ઝળહળતી કિરણો ફેલાવી. આ વિશે ખાસ વાત એ છે કે ભદ્રેશ પાઠક છેલ્લા અનેક વર્ષોથી પોતાના પરિવાર સાથે મળીને દિવાળીના દિવસે નગરપાલિકાના કર્મચારીઓ સાથે આ જ રીતે આનંદ વહેંચી અને સમાજમાં માનવતા અને સૌહાર્દનો એક સંદેશ આપી રહ્યા છે. આ રીતે સાવલીના અનોખા કાર્યક્રમમાં દિવાળી માત્ર દીપ પ્રગટાવવાનો તહેવાર ન રહ્યો, પરંતુ પ્રેમ, માનવતા અને આદરની ઉજવણી બની ગઈ.
આજ રોજ સાવલી નગરમાં સફાઈ કામદારો તથા લાઇટમેનો તથા ડ્રાઈવર તથા સૌ ગટરના કર્મચારીઓને દિવાળીની શુભકામના પાઠવવા વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ કપડાનું વિતરણ કરીને અમે એમને નવા વર્ષની શુભકામના પાઠવીએ છીએ.
આજ રોજ દિવાળીના દિવસે અમારા સાવલી નગરમાં ચૂંટાયેલા વોર્ડ નંબર ચારના કોર્પોરેટર શ્રી ભદ્રેશભાઈ પાઠક તરફથી વર્ષોથી ચાલતી પરંપરા મુજબ અમને દર વર્ષે સફાઈ કર્મચારીઓને દિવાળીની ભેટના રૂપે સાડી અને પેન્ટનું વિતરણ કરે છે. તે બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી જ રીતે સફાઈ કર્મચારીના પ્રશ્નો માટે પણ તે આગળ આવે અને અમારી માટે જે આટલું ભાવ એમનો છે તે બદલ અમે તેમનો ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.